અમદાવાદમાં સાતસો પચાસ કરોડના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ સરદાર પટેલ હોસ્પિટલ અઢાર માળની છે, જેમાં અઢારમા માળના ટેરેસ ઉપર પબ્લિક હોસ્પિટલમાં પહેલી વખત એર એમ્બ્યુલન્સની સુવિધા છે. ઇમરજન્સીમાં દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડતી વખતે હેલિકોપ્ટર ઉતરે ત્યારે બિલ્ડિંગમાં જરા સરખો પણ જર્ક ન આવે તે પ્રકારનું બાંધકામ અને આર્કિટેક્ટ કરાયું છે.
ઓગણીસો એકત્રીસમાં ત્રેવીસ એકર જમીનમાં શરૂ થયેલી ઐતિહાસિક વીએસ હોસ્પિટલના સંકુલમાં રિવરફ્રન્ટ તરફ ચાર પોઈન્ટ અઠ્ઠાવન એકર જમીન મર્જ કરીને તેના પર ત્રણ ટાવરનું એક પોઈન્ટ દસ લાખ ચોરસ મીટર વિશાળ બાંધકામ આધુનિક સુવિધાથી સજ્જ અને નયનરમ્ય રીતે કરાયું છે. એક ફ્લોર પર એક ફૂટબોલ ગ્રાઉન્ડ જેટલું બાંધકામ હોવાથી કુલ અઢાર ફૂટબોલ ગ્રાઉન્ડ જેટલું બાંધકામ થયું છે. રાતના સમયે પણ હેલિકોપ્ટર ઉતારવાનું થાય તો તે માટે સિગ્નલ આપતી સ્પેશિયલ જર્મનની એરપોર્ટ ઓથોરિટીએ અપ્રુવલ કરેલી એચએપીઆઈ લાઇટો નખાય છે. બિલ્ડિંગના બાંધકામમાં પાંચસો બ્યાસી કરોડનો અને મેડિકલ સાધનો પાછળ એકસો અડસઠ કરોડનો ખર્ચ કરાયો છે. જ્યારે હોસ્પિટલ ચલાવવા માટે દર વર્ષે ત્રણસો પચાસ કરોડની રકમ જોઈશે. હોસ્પિટલમાં બે હજાર ટનની ક્ષમતાનો એસી પ્લાન્ટ નખાયો છે, જેના દ્વારા સ્પેશિયલ રૂમ, બત્રીસ operation theatre, blood bank, I C C U ward સહિત જરૂરી તમામ જગ્યા વાતાનુકૂલિત રહેશે. જ્યારે જનરલ વોર્ડ અને ખુલ્લા પેસેજમાં ટીએફએ ટ્રીટેડ ફ્રેશ એર મળતી રહેશે, જે બહારના હવામાનથી સાતથી નવ ડિગ્રી નીચે હશે તેવો પ્લાન્ટ નખાયો છે. સાત પોઈન્ટ પાંચ મેગાવોટનું વીજળીનું સબ સ્ટેશન ઊભું કરાયું છે, જેમાં બેકઅપની સુવિધા હોવાથી વીજળી જાય ત્યારે પણ ઇમરજન્સી તમામ સેવાઓ ચાલુ રહેશે. ન્યુમેરિક ટ્યુબ સિસ્ટમના નેવું સ્ટેશન રખાયા છે, જ્યાંથી એક સેકન્ડમાં છ થી આઠ મીટરની ઝડપે લોહીના સેમ્પલ, રિપોર્ટ, જરૂરી દવાઓની હેરફેર તથા એક ફ્લોરથી બીજા ફ્લોર વચ્ચે થઈ શકશે. કમિશનર વિજય નહેરા અને તેમની ટીમે દોઢ વર્ષમાં જે કામગીરી થાય તે ત્રણ મહિનામાં દોડાદોડી કરીને પૂરી કરી છે. બાર કરોડનું ત્રણ ટેસ્લા એમઆરઆઈ મશીન, એકસો અઠ્યાવીસ સ્પાઇસ સીટી સ્કેન સહિત અત્યાધુનિક મશીનો વસાવવામાં આવ્યા છે. સરકારી હોસ્પિટલના ટેન્ડરમાં ભાગ લેવામાં રુચિ નહીં રાખતી કંપનીઓને સામેથી બોલાવીને સમજાવી તમામ બાબતો ઉત્તર કક્ષાની જ હોય તેના પર ખાસ ધ્યાન અપાયું છે. હોસ્પિટલમાં વિશ્વ કક્ષાની સુવિધા હોવા છતાં કોઈપણ કોર્પોરેટ હોસ્પિટલ કરતા તેના ચાર્જીસ અત્યંત નીચા રખાયા છે. જનરલ વોર્ડમાં એક દિવસના રૂપિયા ત્રણસો, બે સમય જમવાની સુવિધા સાથે છે. એક રૂમમાં બે બેડ હોય તેવા સેમી સ્પેશિયલ રૂમના રૂપિયા પંદરસો, ડિલક્સ રૂમના બે હજાર અને ફાઇવ સ્ટાર હોટલ જેવા વોર્ડમાં પેશન્ટ સાથે કુટુંબની વ્યક્તિને સુવાની અને માલ સામાન રાખવાની સુવિધા રખાય છે. બે બેડની વચ્ચે એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગસવાળા વિદેશી મટીરીયલ્સના પડદા રખાયા છે. દરેક જનરલ વોર્ડ સાથે એક આઇસોલેટેડ વોર્ડ રખાયો છે. અઢારમી માળે ત્રણસો સત્તાવન વિદ્યાર્થીઓ બેસીને સ્ક્રીન પર ઓપરેશન થિયેટરમાં થતી શસ્ત્રક્રિયા જોઈ શકશે તેમજ ડોક્ટરનો અવાજ સાંભળી શકશે. ટુ વે ઓડિયો વિઝ્યુઅલની કોમ્યુનિકેશનની સુવિધા રખાય છે. હોસ્પિટલ પેપરલેસ હશે. તમામ દર્દીને ટોકન અપાશે અને કયા માળે કયા ડોક્ટરને મળવાનું છે તેની સુવિધા આપશે. પેશન્ટની હિસ્ટ્રી કોમ્પ્યુટર્સમાં રખાશે. આ પ્રકારની જાહેર હોસ્પિટલોની સેવાઓ રાજ્યમાં પ્રથમ વખત પ્રાપ્ત થનાર છે. Bureau report, G S T V.